Friends, welcome to Meaning in Gujarati channel.
Southwest. Southwest શબ્દનો અર્થ નૈઋત્ય દિશા કે દક્ષિણ પશ્ચિમ દિશા થાય છે. સાઉથવેસ્ટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The Arabian Sea is situated in the southwest. અર્થાત અરબી સમુદ્ર દક્ષિણ પશ્ચિમ દિશામાં આવેલો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The southwest monsoon is on time. એટલે કે નૈઋત્યનું ચોમાસું સમયસર છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The Southwest is known for its beautiful beaches. એટલે કે દક્ષિણ પશ્ચિમ તેના સુંદર દરિયા કિનારા માટે જાણીતું છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.